નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 31/01/2025, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1470 રૂપિયા, ઘઉં 598થી 615, ઘઉં ટુકડા 606થી 660. તુવેરની વાત કરીએ તો 1300થી 1500 રૂપિયા, ચણા 1000થી 1160, અડદ 1000થી 1620, મગ 1030થી 1822, ચણા સફેદ 1250થી 2150, વાલદેશી 1075થી 1250, સિંગદાણા 1246થી 1246, મગફળી જાડી 920થી 1095, મગફળી ઝીણી 950થી 1220, એરંડા 1189થી 1217, તલી 1800થી 2350, સોયાબીન 770થી 807, તલ કાળા 4200થી 5740, લસણ 1050થી 1850, ધાણા 1250થી 1560. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3910થી ઊંચો ભાવ 4184 રૂપિયા, રાઈ 1100થી 1324, મેથી 950થી 1090, વટાણા 2001થી 2001, રાયડો 980થી 1060. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 420 રૂપિયા, કલોંજી 2800થી 3590. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1461 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1101, મગફળી જાડી 750થી 1091. તુવેરની વાત કરીએ તો 1200થી 1521 રૂપિયા, ચણા 1000થી 1131, ધાણા 1350થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 500થી 609, બાજરો 400થી 450, અડદ 1200થી 1471, રાયડો 1000થી 1051, મેથી 900થી 1031, સોયાબીન 701થી 811, મગ 1200થી 1671. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4021 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. આજે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.